નમસ્તે મિત્રો, આજે આપણે સરસ મજાની કચ્છી દાબેલી જેવો ટેસ્ટ આવે એવી ઘરમાં દાબેલી બનાવવાની છે. તો એક પેનમાં આપણે તેલ લેવાનું છે, એમાં હિંગ લેવાની છે. પછી આપણે જે દાબેલીનો મસાલો આવે એમાં પાણી નાખીને સહેજ લિક્વિડ બનાવી દેવાની છે અને તે એડ કરવાનું છે. એ થોડું ઘટ થઈ જાય પછી આપણે એમાં લસણની ચટણી નાખવાની છે. રેડીમેડ હોય તો પણ ચાલશે. એના પછી આપણે ગરમ મસાલો નાખવાનો છે, મીઠું, સહેજ ધાણા જીરું, એ બધું નાખ્યા પછી એને સરસ મજાનું એ કરવા હલાવી દેવાનું છે. ત્યારબાદ આપણે બટાકાનો માવો મેં બાફીને પહેલાંથી એને રાખ્યો હતો તે અંદર નાખવાનું છે. એના પછી આપણે થોડીક અંદર ટેસ્ટ માટે ખાંડ નાખવાની છે, કારણ કે દાબેલી સહેજ ખટ્ટી અને મીઠી આવે. પછી એમાં આપણે સિંગદાણા જે હોય, મસાલાવાળા સિંગદાણા, દાડમના દાણા, સહેજ મીઠું અને બીજું દ્રાક્ષ તમારે નાખવી હોય તો એ બધું નાખી દેવાનું છે. ત્યાર પછી આપણે દાબેલીના પાવમાં પહેલાં આપણે લસણની ચટણી બનાવવાની છે, પછી લીલા ધાણાની ચટણી બનાવવાની છે, પછી આપણે જે દાબેલીનો માવો બનાવ્યો એ અંદર એડ કરવાનો છે અને એની અંદર આપણે ઘી, તેલ અથવા બટરથી તમને જે રીતે અનુકૂળ આવે એ રીતે આપણે દાબેલી સરસ મજાની શેકી લેવાની છે. તો એના પછી આપણે વચ્ચે થોડીક સેવ નાખી દેવાની છે. તમે સેવ અને દાળના દાણા ઉપરથી પણ નાખી શકો છો, તમને જે રીતે અનુકૂળ આવે એ રીતે. તો સરસ મજાની આપણે દાબેલી તૈયાર છે. એ ધાણાની ચટણી સાથે મેં સર્વ કરી છે.